હર હર મહાદેવ મિત્રો, એકવીસ વર્ષ પછી makarsankranti પર અમૃત સિદ્ધિ યોગ બનશે. તુલા રાશિ માટે પાંચ મુખ્ય અને ચમત્કારિક ભવિષ્યવાણીઓ. મિત્રો, તમને જણાવી દઈએ કે એકવીસ વર્ષના લાંબા ગાળા પછી મકરસંક્રાંતિના શુભ પ્રસંગે દુર્લભ અને અત્યંત શુભ અમૃત સિદ્ધિ યોગ બનવા જઈ રહ્યો છે. આ સાથે ઘણા શક્તિશાળી અને શુભ શુભ યોગ પણ બનશે. આનો તમામ બારો રાશિઓ પર સકારાત્મક પ્રભાવ પડશે. તુલા રાશિના લોકો માટે આ makarsankranti જીવન બદલનાર સાબિત થઈ શકે છે. મિત્રો, આ પવિત્ર દિવસે એકાદશી તિથિનો શુભ સંયોગ પણ બની રહ્યો છે અને ઉપરાંત સૂર્યદેવ દક્ષિણાયનથી ઉત્તરાયણમાં પ્રવેશ કરવાના છે. આનો અર્થ એ છે કે તુલા રાશિના લોકોના જીવનમાં લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાઓ, સંઘર્ષો અને અંધકારમય સમયનો અંત આવવાનો છે. મિત્રો, સૂર્યદેવના વિશેષ આશીર્વાદથી તમારા ભાગ્યના બંધ દરવાજા ખુલશે, બાકી રહેલા કાર્યો પૂર્ણ થશે અને તમારા જીવનમાં નવો પ્રકાશ આવશે. મિત્રો, શાશ્વત પરંપરામાં સૂર્યદેવની પૂજા, પવિત્ર સ્નાન અને દાન કરવા માટે makarsankranti ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે સૂર્યદેવ ધનુરાશિ છોડીને ઉત્તરાયણ તરીકે ઓળખાતા મકર રાશિમાં પ્રવેશ કરે છે. અભિપૂર્ણ વિશે મકરસંક્રાંતિનો આ શુભ તહેવાર ચૌદવાન જાન્યુઆરીના રોજ ઉજવવામાં આવશે, જે ખરમાસના અંત તરીકે ઉજવવામાં આવશે. આ શુભ કાર્યોની પુનઃ શરૂઆતનું પ્રતીક હશે. આ makarsankranti એટલા માટે પણ ખાસ છે કારણ કે અમૃત સિદ્ધિ યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ, નવ પંચમ યોગ અને એકાદશી આ બધા એકવીસ વર્ષ પછી એકસાથે થાય છે. આ દુર્લભ સંયોગ અગાઉ વર્ષ બે હજાર પાંચમાં બન્યો હતો, જેના કારણે ઘણી રાશિઓના જીવનમાં નોંધપાત્ર પરિવર્તન આવ્યું હતું. ભગવાન વિષ્ણુના વિશેષ આશીર્વાદ પણ આ દિવસે તુલા રાશિના જાતકો પર વર્ષશે. સૂર્યદેવ ધનુ રાશિ છોડીને મકર રાશિમાં પ્રવેશ કરશે, જે શુભ સમયગાળાની શરૂઆત છે. મિત્રો, સૂર્યના મકર રાશિમાં પ્રવેશથી તુલા રાશિના જાતકોને તેમના કારકિર્દી, સંપત્તિ, સ્વાસ્થ્ય, પ્રેમ અને પારિવારિક જીવનમાં કયા ચમત્કારિક લાભ થાય તે જાણવા માટે આ વિડિયોના અંત સુધી જોડાયેલા રહો. મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. બોક્સમાં જય સૂર્યનારાયણ લખો, જેથી ભગવાન સૂર્યનારાયણની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો તે પાંચ ભવિષ્યવાણીઓ વિશે જાણીએ. નંબર એક, તુલા રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે એકવીસ વર્ષ પછી makarsankranti પર અમૃત સિદ્ધિ યોગ અને એકાદશીનો યુતિ થશે. ચૌદા જાન્યુઆરીએ સૂર્ય પોતાનો માર્ગ બદલી નાખશે, તમારા રાશિ પર તેનું સાતમું દૃષ્ટિકોણ મૂકશે.
જેનાથી નાણાકીય લાભ થશે. સૂર્યના આશીર્વાદથી આ સમગ્ર સમયગાળો સફળ થશે. તમારી તમારી નાણાકીય સ્થિતિ સારી રહેશે અને તમે પ્રગતિ કરશે. ઉપરાંત તમને જણાવી દઈએ કે તમને સંપત્તિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થશે. સૂર્યદેવના આશીર્વાદથી તમને સરકારી ક્ષેત્રમાંથી લાભ મળશે. જો તમે નવું ઘર કે કાર ખરીદવાનું વિચારી રહ્યા છો, તો આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે. મિત્રો, ચૌદા જાન્યુઆરીથી પચીસ જાન્યુઆરી સુધીનો સમયગાળો અત્યંત શુભ સાબિત થશે. આ સમયનો પૂરો લાભ લો. ચૌદા જાન્યુઆરીથી અગિયાર ફેબ્રુઆરી સુધી સૂર્યદેવ તમારા પર પોતાના આશીર્વાદ વરસાવશે. નંબર બે, તુલા રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે જે લોકો તેમના પ્રેમ જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરી રહેશે, તેમની સમસ્યાઓ આ દિવસોમાં સમાપ્ત થશે. ચૌદા જાન્યુઆરીથી અગિયાર ફેબ્રુઆરી સુધી સૂર્યદેવના આશીર્વાદ તમારા પર રહેશે. એકવીસ વર્ષ પછી બનેલા અમૃત સિદ્ધિ યોગ અને એકાદશીનું સંયોજન અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમારા પ્રેમ જીવનને એક નવી દિશા આપશે, તેને વધુ ગાઢ બનાવશે અને જૂની સમસ્યાઓનો અંત લાવશે. કેટલાક લોકો આ સમય દરમિયાન નવા પ્રેમનો અનુભવ કરી શકે છે. સૂર્યદેવ અને ભગવાન વિષ્ણુના સંયુક્ત ઈ પાન આશીર્વાદથી તમને સાચું જીવનસાથી મળી શકે છે. જો તમે તમારા પ્રેમ સંબંધને લગ્નમાં પરિવર્તિત કરવાનો પ્રયાસ કરી રહ્યા છો, તો તમારા પ્રયત્નો સફળ થશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે સૂર્યદેવના આશીર્વાદની સાથે ભગવાન વિષ્ણુના વિશેષ આશીર્વાદ પણ આ સમય દરમિયાન તુલા રાશિના જાતકો પર રહેગા. નંબર ત્રણ, તુલા રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે ચૌદ જાન્યુઆરીએ જ્યારે સૂર્ય ધનુ રાશિથી મકર રાશિમાં જશે ત્યારે તુલા રાશિનું વૈવાહિક જીવન અદ્ભુત રહે છે. મિત્રો, આ સમય બદલાવ માટે સારું રહે છે. સૂર્યના આશીર્વાદથી તમે તમારા જીવનસાથી પી સાથે પ્રવાસ પર જઈ શકો છો. તમે કૌટુંબિક જરૂરિયાતો પણ પૂર્ણ કરશો. પ્રેમ તમારી સાથે રહે છે અને તમારા સંબંધોમાં સુધારો થશે. આ સમય તમારા માટે ખુશીઓ પણ લાવશે. તમને બાળકના જન્મ જેવા ખુશખબર મળી શકે છે. ઉપરાંત મિત્રો, અઠ્ઠાવીસ જાન્યુઆરીએ શુક્ર તમારી રાશિના સાતમા ઘરમાં પ્રવેશ કરશે, જે એક પડકારજનક સમય હશે. પરિણામે તણાવ વધી શકે છે અને બિનજરૂરી ઝઘડા થઈ શકે છે. તેથી અમારે થોડી સાવધાની રાખવી જોઈએ. આ સમય દરમિયાન તમે તમારો જીવનસાથી સાથે પ્રવાસ પર જઈ
શીખો છો. આ એકબીજાને વધુ સારી રીતે સમજવાની તક પૂરી પાડશે. તમારા સંબંધ વધારે મજબૂત બનશે. કોઈ પણ ચાલી રહેલી મુશ્કેલીઓનો અંત આવશે. મિત્રો, ચૌદા જાન્યુઆરીથી સૂર્યની ચાલમાં પરિવર્તન સાથે બધું બરાબર થઈ જશે. નંબર ચાર, તુલા રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે જે લોકો ચૌદા જાન્યુઆરીથી અગિયાર ફેબ્રુઆરી વચ્ચે નવી નોકરી શોધી રહ્યા છે, તેમની ઈચ્છા પૂર્ણ થઈ શકે છે.
મિત્રો, આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહે છે. સૂર્યદેવના આશીર્વાદથી તમારી ઈચ્છાઓ પૂર્ણ છે. જે લોકો નોકરી બદલાવાનું વિચારી રહ્યા છે તેમના માટે આ સમય સારો રહે છે. જે લોકો પાર ફેરફાર લઈ કામ પર ફેરફાર કરી શકો છો, જેનાથી સારી સ્થિતિ પ્રાપ્ત થશે. જે લોકો લાંબા સમયથી ઈ નોકરી માટે તૈયારી કરી રહ્યા છે તેમને સારી તક મળશે, જેનો તમારે સમયસર સ્વીકાર કરવો જોઈએ. આ સમયે બેરોજગાર લોકોને નોકરી મળવાની સંભાવના છે અને જે લોકો નોકરી ન બદલાવાનું વિચારી રહ્યા છે તેમના માટે આ શુભ સમય રહે છે. તમને તમારા વરિષ્ઠ લોકો તરફથી પણ સહયોગ મળશે. તમને કાર્યસ્થળમાં ખ્યાતિ અને સન્માન મળશે છે. તમને કામ પર સારી સફળતા મળશે. તમારી આસપાસનું વાતાવરણ પણ સારું રહે છે. ફક્ત એક વાત ધ્યાનમાં રાખો, બિનજરૂરી ગપસપમાં વ્યસ્ત રહેવું અને વ્યક્તિગત માહિતી વધુ પડતી શેર કરવી અશુભ રહેશે. તમારી અંગત બાબતોને ખાનગી રાખવી તમારા કારકિર્દીમાં સકારાત્મક પરિણામો લાવશે. ઉપરાંત કોઈ પણ તકરાર કે દલીલોથી દૂર રહેવાથી આ સમય વધુ અનુકૂળ બનશે. મિત્રો, ચૌદા જાન્યુઆરીથી અગિયાર ફેબ્રુઆરી સુધીનો સમયગાળો ખૂબ જ ખાસ રહેશે. ફક્ત તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરો. નંબર પાંચ, તુલા રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે ચૌદા જાન્યુઆરીએ સૂર્યનું વક્રી ભવન તુલા રાશિના જાતકોના વ્યવસાયોમાં પ્રગતિ લાવશે. મિત્રો, સૂર્યના આશીર્વાદથી વ્યવસાયિકો આ સમય દરમિયાન તેમના કાર્યને આગળ વધારવાનું વિચારશે અને કોઈ અનુભવી વ્યક્તિ તમને ટેકો આપી શકે છે અને તમારા વ્યવસાયમાં જોડાવાનો પ્રસ્તાવ મૂકી શકે છે. ચૌદા જાન્યુઆરીથી તમે તમારા કાર્ય સમય પહેલા પૂર્ણ કરવામાં સફળ થશો. આ સમય દરમિયાન તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. મિત્રો, આ સમયનો લાભ લો. આ સમયને તમારા હાથમાંથી સરકી જવા ના દો. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય સૂર્યનારાયણ
જરૂરથી લખજો, જેથી ભગવાન સૂર્યનારાયણની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.